Karjan નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિવાદિત પાણીની ટાંકીના મુદ્દે ગરમાવો. કરજણ નગરપાલિકાની સામાન્ય સભા ગત રોજ યોજાઈ, જેમાં અઢાર મુદ્દા ઉપર ચર્ચા થઈ, પરંતુ સૌથી વધુ ગરમાયેલો મુદ્દો હતો જૂના બજાર વિસ્તારમાં અંદાજિત પંચાવન લાખના ખર્ચે બનેલી પાણીની ટાંકીનો. આ ટાંકીના નિર્માણ બાદ ચોંકાવનારો ખુલાસો થયો હતો કે તે ખાનગી પ્લોટ પર બનાવાઈ છે. આ મામલો હાલ કોર્ટમાં પહોંચ્યો છે, છતાં નગરપાલિકાએ મુદ્દાને સામાન્ય સભામાં ચર્ચા માટે રજૂ કર્યો, જેનાથી નગરમાં ચર્ચાએ જોર પકડ્યું કે પાલિકાના તાત્કાલિક સત્તાધીશો અને અધિકારીઓને બચાવવાનો પ્રયાસ છે કે શું? એક તરફ મુદ્દો કોર્ટમાં હોવા છતાં તેને સભામાં લાવવાથી શું કોર્ટની અવગણનાનો પ્રશ્ન ઊભો થતો નથી? બીજી તરફ સભા દરમિયાન ભાજપના શહેર પ્રમુખે સભ્યોને વ્હીપ જારી કર્યો હતો, જેની ટીકા થતાં તે પાછી ખેંચવામાં આવી. આ ઘટનાએ સભાને વધુ ચર્ચાસ્પદ બનાવી. અંદાજિત પંચાવન લાખના ખર્ચે બનેલી આ ટાંકી અને તેની સાથેનું સંપ આજે ધૂળ ખાઈ રહ્યા છે. ખાનગી જમીન પર બનેલી આ ટાંકીનો ઉપયોગ શરૂ થયો નથી, જેના કારણે પ્રજાના લાખો રૂપિયા બગડ્યા છે. નગરજનોમાં રોષ છે કે આ ગેરરીતિ માટે જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. સભામાં આ મુદ્દે તપાસનો ઠરાવ પસાર થયો અને પાલિકાના પ્રમુખ તથા ચીફ ઓફિસરને યોગ્ય કાર્યવાહીની જવાબદારી સોંપાઈ. હવે નજર એ વાત પર છે કે આ તપાસથી શું પરિણામ આવે છે અને પ્રજાના પૈસાથી બનેલી આ ટાંકીનો પ્રશ્ન ક્યારે ઉકેલાય છે. આ ઘટના નગરપાલિકાના આયોજન અને જવાબદારીની ગંભીર ખામીઓને ઉજાગર કરે છે. ભવિષ્યમાં આવી ભૂલો ટાળવા પારદર્શક પ્રક્રિયા અને કડક દેખરેખની જરૂર છે.
કરજણ નગરપાલિકાની નિયમિત સામાન્ય સભા આજરોજ નગરપાલિકા ખાતે બપોરે બે કલાકે મળેલ અને નગરપાલિકાના નગરપાલિકામાં આવેલ ચૂંટાઈ ચૂંટાયેલ સભ્યોને આ પ્રથમ સામાન્ય સભા અને વિકાસલક્ષી કામો નક્કી કરવાની આ પ્રથમ સામાન્ય સભા હતી, જેમાં વ્યાપક દરેક મુદ્દાઓ ઉપર નગરપાલિકાના સભ્યશ્રીઓ સાથે ચર્ચા થઈ અને બધા મુદ્દાઓ ઉપર કામગીરી, ગ્રાન્ટના કામો નક્કી કરવાના, પછી નગરપાલિકાના સ્વામી વિવેકાનંદ જે સ્ટેચ્યુ છે એનું રિનોવેશન તથા એની સાથોસાથ નગરપાલિકા બિલ્ડિંગમાં પણ થોડું એડિશન અને એના સુધારા વધારા, જનભાગીદારી યોજનામાં જે કેશ the rain અંતર્ગત ખાનગી સોસાયટીઓને લાભ આપવા માટે રિચાર્જ બોર્ડના કામો લેવા બાબતની પણ ચર્ચા થઈ, વ્યવસાય વેરાના ગ્રાન્ટ બાબતે કામોની ચર્ચા થઈ. એની સાથે સાથ પંદરમાં નાણાં પંચ અને સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના, કર્મચારીઓના મહેકમલક્ષી પ્રશ્નો અને નગરપાલિકામાં ભરતી, જે આપણી ભરતી નગરપાલિકામાં ફાયર મહેકમ અને અન્ય મહેકમમાં પણ કરવાની થાય છે, એ માટે પસંદગી સમિતિની રચના બાબતે પણ આપણે બધા તમામ સભ્યશ્રીઓએ, તમામ હાજર સભ્યશ્રીઓએ વ્યાપક ચર્ચા કરી અને ખૂબ હકારાત્મક વાતાવરણમાં સભા પૂર્ણ પૂર્ણ થયેલી.
સાહેબ, જે વિવાદિત મુદ્દો હતો જે ટાંકીનો, જૂના બજાર ટાંકીનો, શું થયું એનું?
વિવાદિત મુદ્દે નગરપાલિકાના સભ્યશ્રીઓ વચ્ચે ચર્ચા થતાં આ બાબતે તેમણે નિયમ અનુસાર કાર્યવાહી કરીને આગળ નગરપાલિકાને પણ કોઈ આર્થિક, નગરપાલિકાના હિતોને પણ નુકસાન ના પહોંચે એ રીતે કાર્યવાહી કરવા માટે પ્રમુખ અને ચીફ ઓફિસરશ્રીને સત્તા આપવાનું બોર્ડે નક્કી કરેલ છે.
સાહેબ, આ જે સત્તા મળી છે તેના રૂએ શું કરવામાં આવશે આગામી દિવસોની અંદર ટાંકી બાબતે?
સરકારશ્રીના પ્રવર્તમાન જીઆર અને પરિપત્રોને ધ્યાને લઈને તથા આવા પ્રકારના કોઈ અન્ય કેસ થયા હોય તો એ બાબતે પણ અમે લીગલ એડવાઇસ પણ લઈને, અમારી વડી કચેરીનું માર્ગદર્શન લઈને પણ આ પ્રશ્ન ઝડપથી સોલ્વ થાય એમાં તમે કાર્ય કરીશું.
તો સાહેબ, કહેવાય કે આગામી દિવસોની અંદર જે ટાંકીની જે એ ચર્ચાનો વિષય હતો અને જે ટાંકી વિવાદિત ટાંકી હતી તેને લઈને કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે ખરી?
એક તો બાબત એ છે કે પ્રસ્તુત મુદ્દો કોર્ટ મેટર પણ છે, હાલમાં સબજ્યુડિસ પણ છે, એટલે આ બાબતે હજી વધારે કંઈ કહી શકાય તેમ નથી. તેમ છતાં બીજા તમામ લીગલ અભિપ્રાય લઈને પણ નામદાર અદાલતના ધ્યાને મૂકીને પણ આગળની અમે કાર્યવાહી કરશું.
સાહેબ, બે વર્ષ ઉપરાંત થઈ ગયા તેમ છતાં ટાંકી ક્યારે ચાલુ થશે?
મેં અગાઉ જણાવ્યું, આ મુદ્દો સબજ્યુડિસ મેટર છે. નગરપાલિકાનું બોર્ડ અસ્તિત્વમાં આવ્યા પછી તત્કાલ આ મુદ્દો આપણે હાથ પર લીધો છે અને હવે ઝડપથી એનો સોલ્વ કરીને નામદાર અદાલત સમક્ષ જઈશું અને એનો જે ત્યાંથી અદાલતશ્રીનો પણ ચુકાદો આવે અને સરકારશ્રીના પણ પરિપત્રોને બધે ધ્યાનમાં રાખીને અમે એમાં કાર્યવાહી કરશું.
સાહેબ, સામાન્ય સભાએ સત્તા તમને આપી દીધી છે તો જવાબદાર અધિકારીઓ સામે ટાંકી બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
આ મુદ્દે અમે વ્યાપક ચર્ચા કરીને પછી આગળ કાર્યવાહી કરશું.
સાહેબ, જવાબદારી તમને સોંપી દેવામાં આવે તો કોની સાથે આ વ્યાપક ચર્ચાનો વિષય રહ્યો છે?
મેં અગાઉ જણાવ્યું, સરકારશ્રીના પરિપત્રો, અગાઉના જો કોઈ આવી કોઈ ઘટના બની હોય અને આ પ્રકારનું થયું હોય તો શું પ્રેસિડેન્ટ્સ રહ્યા છે એ પ્રમાણે તમામ વડી કચેરીનું પણ અમે માર્ગદર્શન લઈને આગળ કાર્યવાહી કરશું.